ભરૂચ તાલુકા પોલીસે કંથારિયા ગામની સીમમાં ચાલતા ગૌવંશ કતલખાનાનો પર્દાફાશ કર્યો છે. એસપી મયુર ચાવડા અને ડીવાયએસપી સીકે પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈપીડી ઝણકાતની ટીમને બાતમી મળી હતી કે કંથારિયા ગામના વાડીફળિયામાં ગરમિયા ખાડી નજીક કેટલાક શખ્સો ગૌવંશનું કતલ કરી રહ્યા છે. પોલીસે તાત્કાલિક રેડ કરતા બાવળના ઝાડ નીચે ત્રણ શખ્સો એક ગાયનું કતલ કરી રહ્યા હતા. પોલીસને જોઈને ભાગવાનો પ્રયાસ કરનાર ત્રણ પૈકી બે આરોપી, જેમાં ફારૂક મુસા વાડીવાલા અને સિરાજ અકબર દિવાનને ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે શેરપુરાનો સલીમ દિવાન ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળેથી એક મોટો છડો, ત્રણ નાના ચપ્પા, છડીની ધાર કાઢવાનું મશીન અને ચાર પ્લાસ્ટિકના ટબ કબજે કર્યા છે. આ ઉપરાંત ત્રણ ગાય કુલ કિંમત રૂપિયા 35,000ને છોડાવી છે, તેમજ એક મારુતિ વાન જેની કિંમત રૂપિયા 1,50,000 સહિત રૂપિયા 1,95,000નો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો અને પોલીસે ફરાર આરોપી સલીમ દિવાનને પણ ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.